સમાચારમાં આગળ વાત કરીએ તો પારડી પોલીસે Khuntej ગામમાં તંત્ર મંત્રના બહાને છેતરપિંડી કરનાર આરોપી અનવર થેબાને ઝડપી પાડ્યો છે. આરોપીએ ફરિયાદીને 5 કરોડ રૂપિયા આપવાની લાલચ આપી રૂપિયા 2.15 લાખની છેતરપિંડી કરી હતી. શરૂઆતમાં અનવરે પાણીની ટાંકીમાં શેમ્પૂ અને ગુલાબજળ નાખીને રૂપિયા 20 અને રૂપિયા 500ની નોટો બતાવી ખોટી તાંત્રિક વિધિનો દેખાવ કર્યો હતો. ત્યારબાદ વિધિ માટેનું મટીરીયલ લાવવાના બહાને ગૂગલ પે અને રોકડ મારફતે પૈસા પડાવ્યા હતા. છેતરપિંડી બાદ અનવરે ફરિયાદીને ભારતીય મનોરંજન બેંક લખેલી રૂપિયા 500ની ખોટી નોટોના 80 બંડલ આપીને ફરાર થઈ ગયો હતો. ફરિયાદ બાદ પારડી પોલીસે તપાસ હાથ ધરી અને 4 નવેમ્બરના રોજ આરોપીને ઝડપી લીધો હતો. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે અનવર સોશિયલ મીડિયા પર તાંત્રિક વિધિના વિડીયો શેર કરીને લોકોને લાલચ આપતો હતો. હાલ કોર્ટે આરોપીનો શુક્રવાર સુધીનો રિમાન્ડ મંજૂર કર્યો છે અને વધુ તપાસ ચાલુ છે. સમાચારમાં આગળ વાત કરીએ તો નવસારી જિલ્લાના વેરાવળ